હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા માતા વાળા.
છોકરાને ગોડો તું કઈ નાખ્યો. હવે એ છોકરો શું નાહી ગયો, ઓની કોઈ ખબર જ પડતી નહીં. આ સોમલો તો મારો ધોકું લઈને મારો જ પડશે. આ એક નીત નીત નવી ટોપી બદલે છે, પણ છોકરાને ધોન રાખતો નહીં. નીત નવી ટોપી બદલે છે. આ પેલી લાવ, આ પેલી લાવ, પણ પેલો છોકરો રાખતો થઈ ગયો, એનો ધોન નહીં રાખતો સોમલો. આ સોમલો ખબર રાખતી નહીં. આ સોમલો તો આ ગાડીઓ ફેવર ફેવર કરે છે. મારા ઓને કઈ કઈ થાશું, હું કેવું? આ સોમલો મારો ગોડો તું કે નાખ્યો પેલા છોકરાને, ત્યાં એને કઈ કઈ થાય છે, પણ સોમલો હતો નહીં.
ક્યાં ગોડો કઈ નાખ્યો છે?
તો તું શું મળે તો તારે આ પેલો છોકરો ગોડો તું કઈ નાખ
ચમ તે ગોડો તો થઈ જ જાય કે પરણાવતા નહીં કે કોઈ નહીં ખબર ખબર.
પણ તારે વાત તો જોયા હોય તારે કે
હું હાની વાત જોવાની હોય? મારું નામ પાડે ખોટું.
કેમ તારું નામ તો તું બાપ એનો થયો છું,
જાણ બાપ થયો તો તે
તને ખબર તો પડે છે તો બાપ પેલો થયો એવું કરવા
મને તો બધી ખબર પડે છે. એમાં બાપ તો થયો શું જ તો, પણ છોકરા તો અમે તો ખબર તો છે ને,
છોકરાની, પણ તારે તું બાપ થયો તે તારે ખબર રાખવી પડે.
ખબર રાખવી પડે છોકરાને તો સાચી વાત છે.
હા, તે શું જોઈએ તે ખોરી નાખ, તું ખોરી નાખ, ના કર તારો તળિયો તોડી નાખે, ના ટોપી લઈ લે.
પણ હું છોકરા ખોરવા જવું એને
એ ગમે તે કઈ ગાડી કરી, આ ગાડી શું કરવા લઈ આવી તાર?
ગાડીએ હું છોકરા જવું
તું કોઈ ગમે તે કર, એ છોકરાને ખોરી યાર. આ જીધું આ શરીર વધાર્યું હું કમદો તે આ સોમલા મરી ગયો લે, તને મારે વગર નહીં મેલું.
છોકરો ગોડો થઈ ગયો છે. એ સારી તો વધારે તમે વધારો હું મારી ગયો. કારણ તમે મારા શરીર કોઈ પણ આ છોકરો મને કઈ થઈ ગયો છે.
અને છોકરો મારે હાલ ના હાલ છોકરો જોવે, હાલ ના હાલ છોકરો જોવે.
જેલા મેલા હું મજા નહીં આવે.
તો તને હજી ખબર નહીં પડતી, તો સમજાતું નહીં.
ના છોકરો એ તો છોકરો ગમે છે.
અને ગોડો તું કઈ નાખ્યું.
અરે આ મારા કોઈ તો કઈ ગોડો થઈ ગયો છે.
હા, આ પૈસાની શરમ આવે જુઓ.
પેલો ફળા તો અરે પેલો ગોડો હે, પેલો ગોડો છે પેલો હમણાં તો.
એ છોકરું લઈ આય.
અરે આ ગોડો રે તારો છોકરો જા, ગોડો છોકરો છે.
હા, એ પણ એ તારો બાપ શું કમનો છે,
અરે આ બાપા આ ફળા છોકરા ગોડો રે.
જો જઈને લઈ આય.
હા મારે અરે
રાધા, મારી રાધા ક્યાં જતી રહી?
આ છોકરો રે તો છોકરો છોકરો
રાધા,
પણ હું કરું હું હે હાલ તો તાર લાવી આલું ને.
રાધા, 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 રાધા,
ને તો રાધા બાધા. અરે રાધા પેલી રાધી રાગડે
રાધા,
રાધા રાધા કરે રાધા પેલા જતા રહે વાત.
રાધા,
રાધા, અરે રાધાજી, આ રાધા લાવીએ, રાધા લાવીએ, રાધા રાધા.
રાધા, રાધા, રાધા,
અરે રાધા બાધા કરે કર. આ દાદા લે આ છોકરો છોકરો કરે મરે કર વ્યક્તિ લઈ આલો.
તો પણ તું આટલું કઈ છે તો
રાધા.
અરે એ મગજ ફરી ગયું કે રાધા? નહીં ફરી ગયું મગજ, હાથે પડી ગયું રાધા.
રાધા.
કરી તો ફરી ગયું તો. તમે દાદો તો લઈ આવો તો હું જાઓ.
રાધા.
અરે આ પાછો જ્યાં હે ઉપર. તે રાધા તો ઉપર નહીં.
રાધા.
અરે રાધાજી તેલ પીવા. રાધા રાધા કરી.
રાધા રાધા નહીં, હવે લાગીએ છે બહાર.
ચોક નદી ના પડી કેમ લઈએ નહીં કોઈ વળગી તો નહીં હોય ને?
લઈ આવીએ છીએ.
રાધા આ પેલી લેબડા ઉપર રહી.
એબડા પર નહીં, એવો મેરજે તો મગજની.
આરી.
અરે યાર ઓન લીધો ઉપર આમ એટલા ઘરમાં પૂરી દેવો પડશે.
બે ઘરમાં પૂરી દઈએ.
પેલી રહી.
બે ઘરમાં પૂરી દઈએ.
અરે અરે આ તો ઊભો રાખ દે.
રાધા.
પણ ખરેખર ટીપો આલો પછી મારો.
તું આ તું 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 નહીં ગોડો કઈ ના.
તમે
રાધા.
અરે રાધા
રાધા રાધા.
જન ભોજન મને
રાધા મગજ
આ તો મગજ ફરી ગયું તો આ તું બધો ગજબ કરે.
પેલા પોણી તને નવડાવે તો રાધા પૂછી જાય હું તો.
કેમ ગોરી તારો કેમ કરી ભૂલ.
અરે આ મગજ
સટકાયું છે.
રાધા.
સટકાઈ વાળે ભાઈ, અલે લાજે લાકડી બાકડી ઓને હરખો કરી અરે હમણાં રાધા રાધા પછી પછી રાધા રાધા કરી ભરી તો નહીં ને.
રાધા. રાધા.
ઉઠ ઉઠ રાધાજી.
રાધા.
અરે આ
રાધા. રાધા. આરી આરી.
નહીં તો રાધા.
આરી આરી.
અરે ઓલી રાધામાં કઈ જગાડો ને.
અરે
આમ રાધા રાધા કરી હા હા રાધામાં મગજ નહીં પડે, મગજ ફરી ગઈ કું છે.
રાધા નહીં.
આરી.
અરે જી તેલ બુઆ તારી રાધા બાતા.
રાધા કયો છે?
આરી ના.
આ તમે કે છોકરો બા, છોકરો તો જો મગજ ફરી કઈ ચડાવે છે તે?
તું હાથે કઈ ચડાવ્યો છે? તું જ પેલા ચડાવ્યો.
તું દાદો છું તે તને ખબર નથી.
પેલી આઈ. પેલી આઈ.
અરે જી.
ચડાવ્યો છે.
પેલી આઈ.
આમ અરે આઈ આઈ આમ મારા સમજાઈ ગયો કોને આઈ જાવ તાજી મને છોકરા ઉપર છે.
આઈ. આરી. આરી.
એ કોણ આડો.
અરે. આરી.
હવે બતાવે.
આરી.
ઉઠ આમ અડધા તો છે આમ આગો જા રાધા રાધા કર. વળી તો આ મગજ તક નહીં હોય ને.
આ પેલી આઈ.
અરે જી ઓહેડ.
હોય. એ તારા બાપને કે.
હેડ ઓહેડ જો હું તારા પેલો.
આ કોણ હા?
તારો બાપો છું નકા વળગાડે હમી કરી.
આ કોણ હા?
તારો બાપો
છે.
તું કોની?
હું તારો દાદા છું.
હું ઓળખતો નહીં.
અરે તારો કેમ
મેલો. ઓળખતો નહીં મેલો.
અરે હવે બેટા.
નહીં ઓળખતો.
કેમ ઓળખતો નહીં? તારો દાદા છે.
અરે
કોક વાંચી જવાનો.
રાધા સિવાય હું કોઈને ઓળખતો નહીં.
અલ્યા ઓને કોક વાંચી છે.
એને હેજે પૂજ્યાનું ઘરમાં
પેલી ઓળી પૂજી હતી.
ઓરીમાં બહાર નીકળી જઈએ.
હા, ઓય બે હાજે, ઓય બે હાજે જો. બે હાથ. અરે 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 ઘોડો, અરે હરખા બે ખબર ને. અરે મગજ તક નહીં આવે ને.
અરે અરે ગમે તે કરો.
હા.
મારી રાધા જુઓ.
હા હા હું લઈ આલું.
નકા કુવામાં પડી.
તને હું રાધા લઈ આલું અસલ.
આ કુવામાં પડે.
અરે ના હી હોણી તને લઈ આલું બેટા. આ પાછો હેડ.
આ કુવો રહ્યો, કુવા કન રે.
તારે રાધા તો છે કે હેડ આમ પાછળ.
આ કુવા કન, કુવા કન, કુવા કન.
હા પાછળ.
ગોડો તૂટે નાખ્યો.
અરે ગોડો તું આમ ફોન લઈને આવ ને, પણ હું ગોડો કાઢી નાખું છું.
અરે અરે અરે, કુવા કન, કુવામાં.
નહીં નહીં
અને નહીં દેવું કુવામાં.
અરે અરે,
કોને આ કાકુ શું જોવડાવવું પડશે આપણે.
આ દેખાય, આ પણ જોવો તો ખરા, દેખાય છે.
જોવડાવવું પડશે. અરે અરે પાછું બતાવું.
અરે,
દે પેલો.
ના ના, અરે આ રાધા રાધા કરે કરે હા ખા પણ મગજ મારી કરે રાધા રાધા બીજો ધંધો
મારી રાધા જતી રહી, જતી રહી, મારી રાધા જતી રહી.
રાધા રાધા
જ નહીં. હવે હું તો નહીં ખરાબ કર્યો.
ના મને ગમતું નહીં રાધા તારા વિના મને ગમતું નહીં.
તો કે રાધા ને સેવને મન રાધા બંધ છે કે કરે તું બધા બધા રાધા જો.
પણ મારે જોડે આવું ભૂલ્યા કરવું પડે ને.
અરે આ જવા દે ને રાધા બધા રાધા તને જોઈ કરિશ્માજી લાવીએ ચાર પાંચ ભેગી. હા મસ્ત હેડ.
ના, મારે એ જ જુઓ, એ જો પેલી આઈ,
હા એ જ લાવીએ હેડ. હા એ તો આવી તો હેડ રાધા રાધા. એ બાપા રે, હા દાદા ઓનો દાદા જા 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 જવા દે જા ચોકન રાધા જા.
મારી ઘોડી જતી રહી, જતી રહી.
અરે ગોડી, અરે ગોડી કામ જજે.
મારા ઉપર એને થોડી દયા ના આવી.
તો છે.
દયા તો કશું ના દયા.
આ ગોડું કઈ નાખ્યો તું કોક.
અરે આ મારા ભેલા દાદ આ બાપા કોક કરવું પડે મારા.
આ એના માટે તો ચડ્ડો પહેરતો થઈ ગયો. રાધા
હા તારી રાધા હું લઈ આપે છે.
રાધા
અરે રાધા તને એક નહીં હજાર લાગી લઈએ.
રાધા લીયા લીયા જે કાક બોલવા દે.
રાધા, મારે એ જ જોવા. પિત જન્મો જન્મની ભૂલાશે નહીં,
હા એ તો ભૂલાય નહીં એટલા ફેર.
પિત જન્મો જન્મની ભૂલાશે નહીં, પિત જન્મો જન્મની ભૂલાશે નહીં.
અને ને આ કુવી છે. એ બાપા એ પણ વાગાડી આ દાદા એ તારાવાથી તો મારા અરે જન્મ બનમો.
એટલે ઝાકલા ડોલા.
અરે
પિત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
ઓ અરે વાને મારા દાદો તો મને અરે આવું છે પણ કોઈ વાગાડી હોય કોઈ પગે દુખાય છે કોઈ નકર મારા દાદો કાઢ નાખે હાથમાં છે હમણાં.
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. આ પેલી આઈ રાધા આઈ.
મને રાધા કાઢ નાખી પડશે. ચોકન આવી ગયા રાધા?
તું શીખું મને પકડવા વાળા બે જણા.
તારો બાપો છે.
મારો બાપો સજ નહીં, સજ નહીં.
મગજ તક નહીં તારો મગજ નહીં, તારો બાપો છે, ખબર નહીં પડતી.
તું તો પેલો કચરો વેનતો તો
કચરો કચરા વાળી છોડી. અરે બાપા કઈ કચરો તો મગજ છે. આ તો તારા બાપો નો ઓળખ તો ખરો.
કે બગીચો ફૂલ વેર કહેવાય.
તાન
તાણે
બરજ નહીં પડતી. મને પકડવાનો જ નહીં, પકડવાનો જ નહીં.
ઓમ લઈ લેજો બાબા, ઓને ઓમ લઈ લે.
તો પેલા તો જતા રહ્યા. રાધા જતી રહી ને, મને ખબર જ હતી, મને એકલો મેકીને જતી રહી.
અલ્યા રાધા રાધા કરે મેં ક્યાં ને.
જા ના લે યાર, તું અહીંયાથી જા ના જા.
અરે ભાઈ જા દે મને, જા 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 જા
હું તને ઓળખું?
જા. હા જા જા જલ્દી જા જલ્દી જા જા લીયા જા.
ઓળખતો નહીં હું. વિક્રમ લીયા જો પેલી રીજ જો,
શું કે રાધા કઈ જગે તમારી.
પેલી રીજ જો.
હા જા હેડ જા.
કોટડી કરી ને માથામાં.
રાધા, રાધા,
આ મને રાધા કાંઈ જાગી પડશે મારે.
રાધા, હો ગોરી મોરી, એક વાર પીયુને મરવા આવજે. મારી હાહી જુઓ કઈ મને તો.
આના જો પાઈ નહીં.
અરે ગોડો કઈ કરું તું ઘેર લઈ લેજે. ગોડો ગોડો કઈ એ દાદુ શું છે? એ આજે તો હે.
કાકા, કુવો છો કના?
આ એક કૂવો હે. હજી તો કૂવામાં લઈ જવું પડશે. તે તું તો દાદો તો કું મગજ તક નહીં તારે. આમ આવડો ફર ફર કરીને.
ગાડું મારું ક્યાં લઈ જા કાંઈ ન જાણું.
અરે લે આ એનો બાપ તો જતો રહ્યો.
અરે આ તારી આ પેલા એ તમારો યુવાનો છોકરો છે, સોમાનો છોકરો છે.
આ શોમાનો છોકરો છે, આ એનો બાપ તો જતો રહ્યો.
અલે આ તો યાર બહુ સીધું છોકરો. મને હું વાત કરું એને, હું વાત કરું એને આમ ઝડપ. અલે આ ભાઈ, તો તારા હું બનાવ બન્યો એ તો કે મને.
રાધા,
આ રાધાનો પણ હું બનાવ બન્યો, હું તને તારું સોલ્યુશન લાવી આલું.
રાધા જતી રહી.
હા, એટલે જઈ હોય તો હું લાવી આલું એટલે હાલ હાલ.
અબી હાલ જ, અબી હાલ જ.
પણ તું શું ને એ રાધાનું આપણે પેલે લાવીએ, લાવી દઈએ તારી.
એક વાર પીયુને મરવા આવજે. રાધા, કુવો છો કના કાકા?
આ કુવાની વાત ના કર. જો આ કિસ્સો હું બન્યો એ કે તને હું દગો કર્યો, બીજાને લઈને આવી જાય તે આપણે એનો રસ્તો કરીએ કોક.
બીજાને લઈને નાહી જઈ. તાન
તારે એ જ જોવા શકે બીજી એ જ જોવા એને જ લાવીએ લે.
બીજાને લઈને નાહી જઈ. મારે એ જ જોવા, બીજે કોઈ ના જોવા.
મા પણ એક માણસ છે અસલ, બરાબર ને?
એ જે હોય મને એક જોવો, બીજી કોઈ જોવા નહીં.
તે એનાથી તને લાવી આલું, બરાબર ને?
એ જ જોવા.
હા હેડ માં ઘેર હેડ.
હા, આટલો જ રહેવાનું,
હા હે, હું તને અસલ જગ્યાએ લઈ જાઉં, તારો કમ્પ્લીટ કરી આલું હેડ.
આટલો જ રહેવાનું. હા, તું તો પારકી હતી મારી પોતાની, તું તો પારકી હતી મારી પોતાની, ભૂલ મારી હતી મેં ન માની, તું તો પારકી હતી મારી પોતાની, તું તો પારકી હતી.
આ તો મગજ જતું રહ્યું છે કે હું?
રાધા રાધા કે અરે આ ભાઈ
મારી રાધા ગમે તે થાય, મને એ જ જોવા,
એ જ લાવવાની છે,
આ એનો બાપ તો જતો રહ્યો યાર.
એ જ જોવા.
એ જ લાવવાની છે.
એ તો આ રે કોણ?
તું મારા હંગાથી હેડ, તને તારી રાધા હાથી મિલાઈ દઉં હેડ.
કુવો ચોકન. હા,
અરે છોકરું ખોઈ જાય શું યાર કોક.
લડો, મારી રાધા જ જોવા.
ના એટલે હું હેડ લઈ જાઉં.
હા, પછી એટલે અમે તને મારી રાધા પેલા લેબડા વાત જોઈ રહી છે.
અરે નહીં કે દાદા તો
મારે એ જ જગ્યા ઉપર જવું હોય.
હેડા ઈ કણી લેબડા પાન છે હેડો.
લે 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 પાન.
એ જ જુઓ મારે, એ જ જુઓ,
રાધા હાથી લાવી હેડો.
હા, એ જતા પાન.
લેબડા પર હોય તો લેબડા પરથી લાવી.
એ જ જુઓ મારે.
હું તને એનો રસ્તો કરી આલું.
પેલી રી, પેલી રી જો.
કઈ જગ્યાએ છે?
અરે ઓવાય રી જો.
લેબડા પર છે? હા, લેબડા પર તો લેબડા પરથી ઉતારી હેડ.
અરે અરે
તો
અલ્યા ચો હો રાધા લે
હું જાઉં તો મને નહીં
ટોશન બે જઈ શકો છો છે?
ચો
દેખાતી આ બેહી ને.
આ જો દેખાતી નહીં ને અમને.
આ જો. આ મને બોલાવો.
આ નહીં રે અમને દેખાતી.
આ રી જો, આ જો આ કાકાને દેખા તને ડોહા અધરો થયો શીખું.
મને જો દેખાય છે.
આ રી જો.
તમને ના દેખાય.
તમને નહીં દેખાય, આ કાકાને દેખાય.
આ બે ને આ બે જો.
લાવ હું જાઉં.
ના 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 ના, નહીં દેખાતી યાર.
હું જાઉં. હું જાઉં.
આ હરી યાર, આ જો આ આવો
લે હવે સોંધે છે તો નહીં રાધાને ભેગો થયો.
હું જાઉં. મારે આ રી જો, આ રી જો, આ રી જો, આ રી તમને નહીં દેખાતી?
મને નહીં દેખાતી.
આ રી જો, આ રી રાધા જો, મારી રાધા.
આનો ઇતિહાસ તમને ના ખબર પડે, અમુક પૂરી એ જગ્યા પર લાય ને આમ કાલે કમ્પ્લીટ થઈ જાય.
તારા વગર તો હું તારા વગર
મોકલી દઈએ.
અઢા થઈ એ તો અત્યારે વરસાદનું ચાર ના ચાર ચાર ના લે.
આઈ તમને નહીં દેખાતી? આ રી જો, આ બે જણા નહીં ઉભો રહ્યો.
હા.
આના નાની ઉંમરમાં પરણાયો અને તું કોઈ ધોન રાખી નહીં કે આ અત્યારના છોકરાને ખબર
અમારે કે ભણવા જાય છે.
ભણવા જાય પણ આ રાધા રાધા કઈ ના છોકરાનું મગજ પડી જાય છે યાર.
કોક વળગી હોય એવું લાગે, જોવડાવવું પડશે.
તો જોવડા આપણે કોઈક માતાજીને કહેવો, આપણે માતાજીની શ્રદ્ધા રાખ્યું છે તો છોકરો આરામ પડી જાય.
જોવડાવવું પડશે. જો, છોકરાને જોવડાવવું તો પડશે. કૂવો બૂવો છે, ખારું હોય.
જોવડાવજો, તો ખારું હોય પણ એને રાધા તો લાવી આવશે.
હા, એ જ.
હા.
રાધા રાધા.
હા, બોલો.
આ તને શું કહું, આ છોકરાને તો આ રાધા રાધા કહીને આ છોકરાનું મગજ ફેરવી નાખે.
મને રાધા નહીં તો રાધાની માય લઈ આલો, પણ લઈ આલો ખરા, બાપા, લઈ આલો ખરા.
હા, લઈ આવજે.
હા, હા,
લઈ આવજે હો.
રાધા
રાધાની લાવી. હવે રાધાની બરોબર.
રાધાની માં લાવી આવજે.
રાધા.
અરે સોમલા, આ છોકરો મગજ ફરી ગયું બરાબર, રાધા રાધા કરી તો તું ધોન રાખ્યું નહીં.
હા. હા. અને ભણવા તો તારે માનવું કઈ એને હું ધ્યાન રાખે. તમે દાદો થયા છો એમાં રાધા રાધા કરતા કોઈ કરી આલો હેડો.
હા, હવે રાધાની માની માં લાવી આવજે.
હું કહ્યું હા કીધે કોનમાં થાય કે મગર કોઈ હરખું થાય.
રાધાની માની માં લાવી આવજે.